રામ, હે ભગવાન, તમે આમ શા માટે કર્યું? હે ભગવાન, આ શું કરી નાખ્યું?
શું તમે ક્યારેય વિચાર્યું છે કે લોકો મૃતદેહને એકલો કેમ નથી છોડતા? શું ખરેખર પ્રાણ નીકળી ગયા પછી પણ શરીરમાં કોઈ રહસ્ય છુપાયેલું રહે છે? જો મૃતદેહને એક પળ પણ એકલો છોડી દેવામાં આવે તો શું થઈ શકે છે? આજે આપણે એક એવી કથા સાંભળવાના છીએ જે તમારા રૂંવાડા ઊભા કરી દેશે અને જણાવશે કે આ પરંપરા અંધશ્રદ્ધા નહીં, પણ ગહન સત્ય છે. એક વખતની વાત છે. દ્વારકાની સંધ્યા ઘણી મનોહર હતી. સમુદ્રના મોજા કિનારા સાથે અથડાઈ રહ્યા હતા અને મહેલના આંગણામાં શાંતિનું વાતાવરણ હતું. પરંતુ ગરુડજીના મનમાં શાંતિ નહોતી. તેમના કપાળ પર ચિંતાની ઊંડી રેખાઓ હતી અને આંખોમાં બેચેની સ્પષ્ટ દેખાતી હતી. તેમના પગ ધીમે ધીમે ચાલતા શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા. કૃષ્ણજી કમલાસન પર બિરાજમાન હતા. તેમના ચહેરા પર તે જ દિવ્ય સ્મિત હતું જે દરેક વ્યાકુળતાને દૂર કરી દેતું હતું. પરંતુ આજે ગરુડજીને જોઈને તેમની આંખોમાં પ્રશ્ન હતો. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, આજે તારા પાંખો સ્થિર છે અને મુખ પર ચિંતાની છાયા છે. એવું શું થયું? તું તો હંમેશા નીડર અને પ્રસન્ન રહે છે. આજે આટલો વ્યાકુળ કેમ દેખાય છે? ગરુડજી બોલ્યા, પ્રભુ, એ સાચું છે કે હું નીડર છું, પરંતુ એક પ્રશ્ન મારા અંતરમાં તોફાનની જેમ ઉઠી રહ્યો છે. મેં ઘણીવાર આ વિચારને મનમાંથી કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ તે દર વખતે પાછો આવે છે. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, તારા પ્રશ્નો મારા માટે કોઈ બોજ નથી. તે તો સત્યના દ્વાર ખોલવાનું સાધન છે. બોલ, શું જાણવા માંગે છે? ગરુડજી બોલ્યા, પ્રભુ, જ્યારે કોઈ મનુષ્ય મરી જાય છે ત્યારે લોકો કહે છે કે તેના શબને ક્યારે એકલો ન છોડવો જોઈએ.
કૃષ્ણજીનું સ્મિત એક ક્ષણમાં ગંભીરતામાં બદલાઈ ગયું. તેમની આંખો સાગરની જેમ ઊંડી અને શાંત થઈ ગઈ. તેઓ થોડી પળ મૌન રહ્યા, જાણે અંદર કોઈ ગૂઢ રહસ્યને તપાસી રહ્યા હોય. પછી ધીમે ધીમે બોલ્યા. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, તારો પ્રશ્ન સાધારણ નથી. તે મૃત્યુના તે રહસ્યને સ્પર્શે છે જેને બહુ ઓછા લોકો સમજે છે. પ્રાણ નીકળ્યા પછી પણ દેહ પૂરી રીતે ખાલી નથી થઈ જતો. તે એક એવો દ્વાર બની જાય છે જેનાથી ન ફક્ત આત્માની યાત્રા થાય છે, પણ અદૃશ્ય શક્તિઓ પણ આકર્ષિત થાય છે. ગરુડજીની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. તેઓ શ્રીકૃષ્ણની વધુ નજીક સરક્યા. ગરુડજી બોલ્યા, પ્રભુ, શું તમે કહી રહ્યા છો કે શબ માત્ર શરીર નથી રહી જતો, તેમાં કોઈ અદૃશ્ય શક્તિ સક્રિય રહે છે? કૃષ્ણજી બોલ્યા, હા ગરુડ, મૃત્યુ પછી થોડા સમય સુધી આત્મા દેહની નજીક રહે છે. એ સમયે તેનું બંધન બહુ નાજુક હોય છે. આ જ કારણ છે કે શાસ્ત્રો કહે છે, શબને એકલો ન છોડવો, કારણ કે તે સમયે એક અદૃશ્ય આકર્ષણ ઉત્પન્ન થાય છે અને તે જ આકર્ષણ એવી શક્તિઓને બોલાવી શકે છે જે જીવિતો માટે વિનાશકારી છે.
કૃષ્ણજીની આ વાત સાંભળીને ગરુડજીનું મન વધુ વ્યાકુળ થઈ ગયું. તેઓ વિચારમાં પડી ગયા, આખરે આવું કેમ થાય છે? કઈ શક્તિઓ તે દેહને પોતાની તરફ ખેંચે છે? કૃષ્ણજી બોલ્યા, ગરુડ, જો તું આ જાણવા માંગે છે તો હું તને એક કથા સંભળાવીશ. એક એવી કથા જે આ રહસ્યને ઉજાગર કરશે, પણ સાથે જ તને હલાવી પણ દેશે. કૃષ્ણજીની આંખોમાં ચમક અને ગંભીરતાનો સંગમ હતો. ગરુડજીએ શ્રદ્ધાથી માથું ઝુકાવ્યું. ગરુડજી બોલ્યા, પ્રભુ, હું તૈયાર છું. કૃપા કરી મને તે કથા સંભળાવો. કૃષ્ણજી હળવાશથી હસ્યા, પણ તેમના સ્મિતની પાછળ એક ગૂઢ રહસ્ય છુપાયેલ હતું. કૃષ્ણજી બોલ્યા, તો સાંભળ ગરુડ, કેમ શબને એકલો નથી છોડવામાં આવતો? અને આ સાથે જ વાતાવરણમાં એક વિચિત્ર સન્નાટો ફેલાઈ ગયો, જાણે પ્રકૃતિ પણ તે રહસ્યને સાંભળવા માટે થંભી ગઈ હોય.
કૃષ્ણજી બોલ્યા, ગરુડ, એક સમયની વાત છે. ગંગા કિનારે એક નગર વસેલું હતું. આ નગર ધનધાન્યથી સંપન્ન હતું. લોકો ધાર્મિક પણ હતા, પરંતુ ધીમે ધીમે તેમનામાં દેખાડો અને લાલચ ઘર કરવા લાગ્યા હતા. ધર્મનું બાહ્ય પ્રદર્શન હતું, પણ અંદરથી મનુષ્યો પોતાના કર્મોથી દૂર થતા જતા હતા. ગરુડજી ધ્યાનથી સાંભળી રહ્યા હતા. કૃષ્ણજીએ આગળ કહેવાનું શરૂ કર્યું, તે જ નગરમાં એક ધનવાન વેપારી રહેતો હતો. તે ધનનો અત્યંત લોભી હતો. તેણે જીવનભર ફક્ત સોનું, ચાંદી અને જમીન ભેગી કરી, પરંતુ ધર્મકર્મ તરફ તેણે ક્યારેય ધ્યાન ન આપ્યું. મૃત્યુ અટલ છે. અને એક દિવસ અચાનક બીમારીએ તેને ઘેરી લીધો. ચિકિત્સકો આવ્યા, મંત્રોચ્ચાર થયો, પણ તેના પ્રાણ ધીમે ધીમે શરીરને છોડવા લાગ્યા. નગરમાં હલચલ મચી ગઈ. વેપારી ખૂબ પ્રતિષ્ઠિત હતો. જ્યારે તેનું અવસાન થયું તો આખું નગર શોકમાં ડૂબી ગયું. વેપારીના પરિવારે અંતિમ સંસ્કારની તૈયારી શરૂ કરી. સ્મશાન સુધી લઈ જવાની વ્યવસ્થા થઈ રહી હતી, પરંતુ ગરુડ, ત્યાં એક ભૂલ થઈ જે નગર માટે અભિશાપ બની ગઈ. ગરુડજી બોલ્યા, કેવી ભૂલ પ્રભુ? કૃષ્ણજી બોલ્યા, તે વેપારીના શબને રાત્રે એકલો છોડી દેવામાં આવ્યો. લોકો થાકી ગયા હતા. પરિવારજનો પણ રડી રડીને નિઃસહાય થઈ ગયા હતા. તેમણે વિચાર્યું કે સવારે અંતિમ સંસ્કાર કરીશું. આ દરમિયાન શબને એક ઓરડામાં રાખીને બધા આરામ કરવા ચાલ્યા ગયા. અડધી રાતનો સમય હતો. આકાશમાં ઘેરા વાદળો છવાઈ ગયા. અચાનક નગરમાં વિચિત્ર હવા ચાલવા લાગી. જે દીવા શબ પાસે સળગી રહ્યા હતા તે એક એક કરીને બુઝાઈ ગયા. આખો ઓરડો અંધકારમાં ડૂબી ગયો. તે અંધકારમાં વેપારીનો શબ એકલો પડ્યો રહ્યો. ત્યારે ત્યાંથી પસાર થતા એક પહેરેદારની નજર તે ઓરડા પર પડી. તેણે જોયું કે શબ જે પલંગ પર રાખેલો હતો તેની આસપાસ હળવી ધુમ્મસ ફેલાઈ રહી છે. તે ધુમ્મસ કોઈ સાધારણ ધુમાડા જેવી નહોતી. તેમાં એક વિચિત્ર ઠંડક હતી. પહેરેદાર ગભરાઈને ત્યાં જ ઊભો રહી ગયો. તેની શ્વાસોશ્વાસની ગતિ વધી ગઈ. તેણે જોયું કે શબની બંધ આંખો અચાનક થોડીક ફરકી અને તેના ચહેરા પર એક ભયાવહ છાયા દોડી ગઈ.
કૃષ્ણજીએ ગંભીર સ્વરમાં કહ્યું, સવારે જ્યારે પરિવારજનો ઓરડામાં પહોંચ્યા તો બધાના હોશ ઉડી ગયા. વેપારીનો શબ ત્યાં જ પડ્યો હતો, પણ તેની આંખો પૂરી રીતે ખુલ્લી હતી. ચહેરો એવો લાગતો હતો જાણે મૃત્યુ પછી પણ કોઈ અદૃશ્ય શક્તિએ તેના પર કબજો કરી લીધો હોય.
ગરુડજી કાંપી ઉઠ્યા. તેઓ બોલ્યા, પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? પ્રાણ નીકળ્યા પછી પણ શબની આંખો ખુલ્લી? શું કોઈ શક્તિ તે શરીરની અંદર ઉતરી આવી હતી? કૃષ્ણજીએ ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, ગરુડ, આ જ તે ભય છે જેના કારણે શાસ્ત્રોમાં કહ્યું છે, શબને એકલો ન છોડો. કારણ કે જ્યારે દેહ એકલો પડે છે તો તે એક શૂન્ય બની જાય છે અને શૂન્યને ભરવા માટે અદૃશ્ય શક્તિઓ પોતાનો રસ્તો શોધી લે છે. કૃષ્ણજી થોડીવાર રોકાયા. તેમની આંખોમાં ગહન રહસ્યમયતા હતી. તેમણે ગરુડજી તરફ જોયું અને ધીમા સ્વરે કહ્યું, પણ આ તો ફક્ત શરૂઆત હતી. અસલી ભય તો ત્યારે પ્રગટ થયો જ્યારે નગરવાસીઓએ તે રાત્રે પહેરેદારની ગવાહી સાંભળી. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, જ્યારે સવારે વેપારીનો શબ જોવામાં આવ્યો તો બધાના રૂવાણા ઊભા થઈ ગયા. તેની આંખો ખુલ્લી હતી અને ચહેરા પર વિચિત્ર સ્મિત જામી ગયું હતું. પરિવારજનો ચીસો પાડી ઉઠ્યા. નગરવાસીઓ ભયભીત થઈને પાછળ હટી ગયા. કોઈએ પણ આવું દ્રશ્ય પહેલાં નહોતું જોયું. ત્યારે નગરનો પહેરેદાર આગળ આવ્યો. તેનો ચહેરો પીળો હતો, આંખો ભયથી ફેલાયેલી હતી. પહેરેદાર બોલ્યો, મેં રાત્રે બધું જોયું છે. જ્યારે બધા આરામ કરવા ચાલ્યા ગયા હતા, હું પહેરો આપી રહ્યો હતો. ત્યારે મેં તે ઓરડા તરફ જોયું જ્યાં શબ રાખેલો હતો. લોકો સન્નાટામાં તેની તરફ જોવા લાગ્યા. પહેરેદારે કાંપતા સ્વરે કહ્યું, નહીં, મેં મારી આંખોથી જોયું. ત્યાં એક આકૃતિ ઊભી હતી. તે ઇન્સાન જેવી હતી, પણ તેના પગ જમીનને સ્પર્શ નહોતા કરી રહ્યા. તેની આંખો લાલ અંગારાની જેમ ચમકી રહી હતી.
આ સાંભળતા જ સ્ત્રીઓ રડી પડી. બાળકો પોતાના માતા પિતાને ચોંટી ગયા. નગરવાસીઓની કરોડરજ્જુમાં કમકમાટી દોડી ગઈ. કોઈએ કહ્યું, શબને તરત સ્મશાન લઈ ચાલો. તો કોઈ બોલ્યું, હવે તો આમાં પ્રેત વસી ચૂક્યો છે. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, નગરનો ભય હવે વધી ચૂક્યો હતો. લોકો વિચારતા હતા કે આ શબ હવે સાધારણ નથી રહ્યું, તે કોઈ અદૃશ્ય શક્તિનો આસ્તીન બની ગયું છે. ગરુડજીએ ચિંતિત થઈને પૂછ્યું, પ્રભુ, શું તે છાયાએ ખરેખર શબને પોતાનું બનાવી લીધું હતું? કૃષ્ણજી ગંભીર સ્વરમાં બોલ્યા, હા ગરુડ, આ જ કારણ છે કે તે રાત પછી નગરમાં વિચિત્ર ઘટનાઓ શરૂ થઈ. ઘટનાઓ જેમણે આખા નગરને સંકટમાં મૂકી દીધું. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, તે વેપારીનું શબ હવે સાધારણ નહોતો રહ્યો. તેમાં અદૃશ્ય છાયા વસી ચૂકી હતી અને જ્યારે કોઈ શરીરમાં આવી શક્તિ પ્રવેશ કરે છે તો તેની અસર ફક્ત શબ સુધી સીમિત નથી રહેતી. આખું નગર તેની છાયાથી ઘેરાવા લાગે છે. તે દિવસથી વિચિત્ર ઘટનાઓ શરૂ થઈ ગઈ. રાત્રે બાળકોના રડવાના અવાજો સંભળાવા લાગ્યા, જ્યારે કે તેઓ ગાઢ ઊંઘમાં સૂતા હોય.
ઘરોના ખૂણાઓમાંથી વિચિત્ર ફૂસફુસાટ સંભળાતી, જેમ કોઈ અણદેખી જુબાન મંત્ર બબડી રહી હોય. પરિવારજનો શબને જલ્દીથી જલ્દી સ્મશાન લઈ જવા માંગતા હતા. તેમણે શબને ચિતા પર રાખ્યો, અગ્નિ પ્રજ્વલિત કરવાનો પ્રયત્ન કર્યો, પણ આશ્ચર્ય એ કે દર વખતે આગ પોતાની મેળે બુઝાઈ જતી. ત્રણ વાર તેમણે પ્રયત્ન કર્યો, ત્રણેય વાર તે જ થયું. ગરુડજીએ આશ્ચર્યથી પૂછ્યું, પ્રભુ, અગ્નિ કેમ ન જલી? શું તે છાયાએ અગ્નિને પણ રોકી રહી હતી? કૃષ્ણજી બોલ્યા, હા ગરુડ, જ્યારે પ્રેત કોઈ દેહમાં સમાઈ જાય છે તો તે તેને પોતાનો આધાર બનાવી લે છે. ત્યાં સુધી તે શક્તિ તે શરીરને છોડતી નથી જ્યાં સુધી કોઈ તેને રોકનાર ન હોય.
નગરમાં ભયનું વાતાવરણ ગાઢ થઈ ગયું. લોકો ફુસફુસવા લાગ્યા કે આ શબ હવે સાધારણ નથી, આમાં પ્રેતનો નિવાસ છે. નગરના મુખિયાએ સભા બોલાવી. લોકો કાંપતા બોલ્યા, આ સંકટમાંથી આપણને કોઈ સાધક જ બચાવી શકે છે, કોઈ એવો જે પ્રેત વિદ્યા જાણતો હોય. ગરુડજીએ અધીર થઈને પૂછ્યું, પ્રભુ, શું ત્યારે કોઈએ તાંત્રિકને બોલાવ્યો? કૃષ્ણજીએ ગંભીર સ્વરમાં માથું હલાવ્યું, હા ગરુડ. નગરની દહેશત એટલી વધી ગઈ હતી કે તેમણે એક વૃદ્ધ તાંત્રિકને બોલાવવાનો નિશ્ચય કર્યો, પરંતુ તે જે કહેશે તેણે બધાના દિલ હલાવી દીધા. કૃષ્ણજી બોલ્યા, તે વૃદ્ધ તાંત્રિકનું નામ ભૈરવનાથ હતું. કહેવાતું હતું કે તે જન્મથી જ પ્રેત વિદ્યાનો જ્ઞાતા છે. સંધ્યાના સમયે જ્યારે નગરમાં અંધારું ઘેરાઈ રહ્યું હતું, ત્યારે નગરના દ્વારથી તે વૃદ્ધ તાંત્રિક પ્રવેશ કરે છે. તેના લાંબા જટાજૂટના વાળ, કપાળ પર ભસ્મનું મોટું પડ અને હાથમાં ત્રિશૂળ જોઈને લોકો કાંપી ગયા. લોકો તેને ઘેરી વળીને રડતા કહેવા લાગ્યા, મહારાજ, નગર પર સંકટ છે. શબ પ્રેતના વશમાં થઈ ગયો છે. અગ્નિ તેને સ્વીકારતી નથી. કૃપા કરીને અમને બચાવો. ભૈરવનાથે ગંભીર સ્વરમાં કહ્યું, હું બધું જાણું છું. જ્યારથી શબ એકલો છોડાયો ત્યારથી જ આ પ્રેત તેના પર અધિકાર કરી ચૂક્યો છે. હવે આ ફક્ત મૃતદેહ નથી રહ્યો, આ એક પાત્ર છે, પ્રેતનું પાત્ર. ભૈરવનાથે નગરવાસીઓને ઠપકો આપતા કહ્યું, તમારી બેદરકારીએ આ સંકટ બોલાવ્યું છે. જ્યારે શબ એકલો છોડી દેવામાં આવે છે તો તે ખાલી ઘર બની જાય છે અને ખાલી ઘર પર પ્રેત પોતાનો અધિકાર જમાવી લે છે. હવે તેને હટાવવું સહેલું નથી. આ પ્રેત બળવાન છે, કારણ કે આ લોભી વ્યાપારીની અધૂરી ઈચ્છાઓથી પોષિત છે.
ભૈરવનાથે મંત્રોચ્ચાર શરૂ કર્યો. હવા ભારે થઈ ગઈ. વાતાવરણમાં વિચિત્ર ગંધ ફેલાઈ ગઈ. તાંત્રિકે શબ પાસે ત્રિશૂળ રોપ્યું અને ઊંચા અવાજે પ્રેતોદ્ધાર મંત્ર જપવા લાગ્યો. અને ત્યારે તે થયું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
વ્યાપારીનો શબ, જે અત્યાર સુધી નિશ્ચલ પડ્યો હતો, અચાનક હળવો હલ્યો. તેની ગરદન એક તરફ વળી ગઈ અને હોઠોમાંથી કરાહ, કણસવાનો અવાજ જેવો અવાજ નીકળ્યો. લોકો ચીસો પાડીને પાછળ હટ્યા. સ્ત્રીઓ ચીસો પડવા લાગી. ભૈરવનાથે આંખો બંધ રાખી અને મંત્રોચ્ચાર વધુ તેજ કરી દીધો. પણ શબની આંખો એકદમ પહોળી થઈ ગઈ. તેમાં ચમક હતી, એવી ચમક જેને જોઈને લોકો કાંપી ઉઠ્યા. કૃષ્ણજીએ ગંભીર સ્વરમાં કહ્યું, ગરુડ. તે ક્ષણે નગરના લોકો સમજી ગયા કે આ ફક્ત મૃત વ્યાપારીનો શબ નહીં, પણ એક પ્રેતનું ઘર બની ચૂક્યું છે અને આ પ્રેત આટલી આસાનીથી જવાનો નથી. શબ અચાનક એક ઝટકા સાથે બેસી ગયો. તેની ગરદન વાંકી થઈને ઘૂમી અને હોઠોમાંથી કરહા નીકળવા લાગી. માં, મારું ધન! ભૈરવનાથે અવાજ ઊંચો કર્યો અને શબને પ્રશ્ન કર્યો, કોણ છે તું? કેમ આ દેહને છોડતો નથી? કેમ નગરને ભયથી ગ્રસ્ત કરી રહ્યો છે? ત્યારે શબમાંથી ભારે, અસામાન્ય અવાજ ગુંજ્યો, હું વ્યાપારી છું. હું અહીંથી નહીં જાઉં. મેં જીવનભર ધન કમાવ્યું, પણ તેને છોડવા તૈયાર થી. ગરુડજીએ આશ્ચર્યથી કહ્યું, પ્રભુ, તો શું મૃત વ્યાપારીની આત્મા જ તે શબમાં બંધાયેલી હતી? કૃષ્ણજી બોલ્યા, હા ગરુડ, આત્મા જ્યારે જીવનમાં અધૂરી ઈચ્છાઓથી બંધાયેલી રહે છે, તો મૃત્યુ પછી પણ મુક્ત નથી થઈ શકતી. તે વ્યાપારીની આત્મા ધનના લોભથી મુક્ત ન થઈ શકી અને જ્યારે શબ એકલો પડ્યો તો તેની અધૂરી ઈચ્છાએ પ્રેતને આકર્ષિત કરી લીધો. બંનેની શક્તિ મળી ગઈ, વ્યાપારીની તૃષ્ણા અને પ્રેતની શક્તિ. આ જ કારણ હતું કે તે શબ ચિતા પર અગ્નિ સ્વીકાર નહોતો કરી રહ્યો.
ભૈરવનાથે નગરવાસીઓને કહ્યું, આ આત્મા હવે પ્રેતમાં બદલાઈ ચૂકી છે. જ્યાં સુધી તેની અધૂરી ઈચ્છા પૂરી નથી થતી અથવા તેને ધર્મના માર્ગ પર નથી વાળવામાં આવતી, ત્યાં સુધી તે કોઈ પણ ઉપાયથી શાંત નહીં થાય. આ પોતાના પરિવારને પણ નહીં છોડે. નગરવાસીઓ ગભરાઈને બોલ્યા, તો પછી તેનો ઉપાય શું છે? અમે તેને કેવી રીતે રોકીએ? ભૈરવનાથે ગંભીર સ્વરમાં કહ્યું, ઉપાય કઠિન છે. આજ રાત કોઈને આ શબ પાસે પહેરો આપવો પડશે. કોઈ સાહસીને તેની સામે બેસીને પ્રેતની પરીક્ષા સહન કરવી પડશે. જો તે પરીક્ષા સહન કરી ગયો તો નગર બચી જશે અને જો હારી ગયો તો આ પ્રેત આખા પરિવાર અને નગરને નીગળી જશે. લોકોની આંખો ભયથી ફેલાઈ ગઈ. કોણ આવી ભયાનક રાત શબ પાસે વિતાવી શકે? કૃષ્ણજી બોલ્યા, ગરુડ, તે ક્ષણ વેપારીના પુત્રને સમજાયું કે સંકટમાંથી મુક્તિ ફક્ત બલિદાનથી જ શક્ય છે. તે ક્ષણે વેપારીનો પુત્ર આગળ વધ્યો. તેનો ચહેરો ડરથી પીળો હતો, પણ આંખોમાં દ્રઢ નિશ્ચય હતો. તેણે કાંપતા અવાજે કહ્યું, જો મારા પિતાની આત્માને મુક્તિ ત્યારે જ મળશે જ્યારે શબ પાસે કોઈ રાતભર જાગશે, તો હું તૈયાર છું. હું મારા પિતાને એકલો નહીં છોડું.
વેપારીની પત્ની ચીસ પાડી ઉઠી, નહીં બેટા, તું ન જા. તે શબ હવે તારા પિતાનો નથી રહ્યો, તે પ્રેતનું ઘર બની ચૂક્યું છે. પણ પુત્રએ માના આંસુ લૂછતા કહ્યું, માં, જો મેં સાહસ ન કર્યું તો આ નગર અને આપણો પરિવાર નષ્ટ થઈ જશે. ભૈરવનાથે તેની પીઠ થપથપાવી અને કહ્યું, યાદ રાખજે, ભય તને દરેક પળે તોડશે. પ્રેત તારા મનને છેતરવાનો પ્રયત્ન કરશે, પણ જો તું ભગવાનનું નામ સ્મરણ કરીને સ્થિર રહીશ તો તું બચી જઈશ અને નગર પણ. રાત આવી. વેપારીનો પુત્ર એકલો શબ પાસે બેસી ગયો. હોઠો પર ભગવાનનું નામ હતું. અડધી રાતનો સમય આવ્યો. શબ ધીમે ધીમે પોતાની ગરદન ઉઠાવી. તેની આંખો ચમકી રહી હતી. શબની આંખોમાંથી લાલ ચમક હતી અને હોઠોમાંથી અવાજ ગુંજ્યો, પુત્ર, પુત્ર, મારી પાસે આવ.
પુત્ર કાંપી રહ્યો હતો, પણ તેણે સાહસ એકઠું કરીને ઉત્તર આપ્યો, પિતા, જો તમે ખરેખર મારા પિતા છો તો કહો, તમારી આત્માને મુક્તિ કેવી રીતે મળશે? ત્યારે શબમાંથી વિકૃત હાસ્ય ગુંજ્યું. અવાજ એટલો ભયાનક હતો કે દીવો બુઝાઈ ગયો. અવાજ બોલ્યો, મને ધન જોઈએ, મારું સોનું, મારી ગુપ્ત ગુફામાં રાખેલો ખજાનો. જ્યાં સુધી તે નહીં મળે હું નહીં જાઉં. વેપારીનો પુત્ર કાંપતા અવાજે બોલ્યો, પિતા, તમારા ધનનું શું મૂલ્ય છે? તે ધન જ તમને બંધન બનાવી રહ્યું છે. છોડી દો તેને અને પ્રભુનું નામ લો. શબ કંઈક ક્ષણ હલ્યો. તેનું મોં ખોલ્યું અને ચીસ નીકળી ગઈ, જાણે બે શક્તિઓ અંદર લડી રહી હોય, એક લોભની અને બીજી આત્માની. ત્યારે આકાશમાંથી એક દિવ્ય આભા ઉતરી. વાતાવરણમાં સુગંધ ફેલાઈ ગઈ. ઘંટડીઓ અને શંખની ધ્વનિ સંભળાવા લાગી. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, તે ક્ષણે પુત્ર રોતા રોતા ભગવાનનું નામ લઈ રહ્યો હતો અને તે નામના પ્રભાવથી પ્રેતની શક્તિ નબળી પડવા લાગી. શબે જોરથી ચીસ પાડી અને પછી જમીન પર ઢળી પડ્યો. તેની આંખોની લાલ ચમક બુઝાઈ ગઈ. દીવો પોતાની મેળે ફરીથી સળગી ઉઠ્યો. ગરુડ, આ કથાનું અંતિમ સત્ય સાંભળ. જ્યારે કોઈનો પ્રાણ નીકળે છે ત્યારે તેનું શરીર ફક્ત માટી નથી હોતું. તે સમયે આત્મા અને દેહની વચ્ચે એક સૂક્ષ્મ દોર બની રહે છે. આ દોર ખૂબ નાજુક હોય છે, પરંતુ પૂરી રીતે તૂટેલી નથી હોતી. એ જ સમયે શબ એક એવો દ્વાર બની જાય છે જેને જોઈને અદૃશ્ય શક્તિઓ આકર્ષિત થાય છે. ગરુડજી બોલ્યા, તો શબ પાસે પહેરો રાખવાનું કારણ આ જ છે પ્રભુ? કૃષ્ણજી બોલ્યા, હા ગરુડ, જ્યારે શબ એકલો છોડી દેવામાં આવે છે તો તે શૂન્યમાં બદલાઈ જાય છે અને શૂન્ય ક્યારેય ખાલી નથી રહેતું. તે શૂન્યને ભરવા માટે પ્રેત, પિશાચ અને નકારાત્મક શક્તિઓ દોડી પડે છે. તે શબને પોતાનું આશ્રય બનાવી લે છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં કહ્યું છે, શબને એકલો ન છોડો.
કૃષ્ણજીએ આગળ કહ્યું, ગરુડ, આત્મા મૃત્યુ પછી પણ પોતાની આસપાસ ભટકતી હોય છે. તે ત્યારે જ શાંતિ પામે છે જ્યારે આસપાસ ભજન, મંત્ર અને ધર્મનું વાતાવરણ હોય. પણ જો શબ એકલો પડ્યો હોય, અંધકારમાં હોય, તો આત્મા અસુરક્ષિત થઈ જાય છે અને ત્યારે પ્રેત જેવી શક્તિઓ તેને પોતાના વશમાં લઈ લે છે.
જે આત્માઓ લોભ, મોહ અને અધૂરી ઈચ્છાઓથી બંધાયેલી હોય છે, તેમનું બંધન તૂટતું નથી અને આવા જ શબ સૌથી મોટું આકર્ષણ બને છે પ્રેત શક્તિઓ માટે. કૃષ્ણજી બોલ્યા, ગરુડ, આ જ સત્ય છે. શબ ફક્ત માટીનો ઢગલો નહીં, તે એક પુલ છે, આત્મા અને અદૃશ્ય લોક વચ્ચેનો પુલ. જ્યાં સુધી તે પુલ સુરક્ષિત ન કરવામાં આવે ત્યાં સુધી કોઈ પણ ખરાબ શક્તિ તેના પર અધિકાર કરી શકે છે. એટલે જ શાસ્ત્રોએ કહ્યું છે, શબને એકલો ન છોડો. મંત્રોચ્ચાર અને દીવો જ તે ઢાલ છે જે આત્માની રક્ષા કરે છે. ગરુડજીનું હૃદય ભરાઈ આવ્યું. તેમણે હાથ જોડતા કહ્યું, પ્રભુ, હવે હું સમજી ગયો. જે વાત મને ફક્ત અંધશ્રદ્ધા લાગતી હતી તે ખરેખર એક ગહન રહસ્ય છે. કૃષ્ણજીએ હળવા સ્મિત સાથે કહ્યું, ગરુડ, સત્ય ક્યારેય અંધશ્રદ્ધા નથી હોતું. તે ફક્ત ત્યાં સુધી રહસ્ય રહે છે જ્યાં સુધી તેને સમજી ન લેવાય. અને આજે ત્યાં તે રહસ્યને જાણી લીધું. મિત્રો, આ રહ્યા તે રહસ્યમય કથા અને તેની પાછળ છુપાયેલા ગૂઢ સત્યો. 1. શબ એકલો કેમ નથી છોડતા? મૃત્યુ પછી શબ એક સૂક્ષ્મ દ્વાર બની જાય છે. તેને એકલો છોડવાથી તે શૂન્યમાં બદલાઈ જાય છે, જેને ભરવા માટે નકારાત્મક શક્તિઓ, પ્રેત, પિશાચ આકર્ષિત થાય છે અને આત્માને પોતાના વશમાં લેવાનો પ્રયત્ન કરે છે. 2. આત્માનું બંધન. જે આત્માઓ લોભ, મોહ કે અધૂરી ઈચ્છાઓથી બંધાયેલી હોય છે તે મૃત્યુ પછી તરત મુક્ત નથી થતી અને આસપાસ ભટકતી રહે છે. તેમને જ પ્રેત આસાનીથી પોતાના વશમાં લઈ શકે છે. 3. રક્ષણનું ઉપાય. શબ પાસે દીવો એટલે કે આત્માના માર્ગદર્શનનું પ્રતીક, મંત્રોચ્ચાર એટલે કે આત્માને શક્તિ અને નકારાત્મકતાથી દૂર રાખવા અને પહેરો એટલે કે શૂન્યને બનતું રોકવા રાખવું જરૂરી છે. આ ફક્ત પરંપરા નહીં પણ આત્માની રક્ષાનું વિજ્ઞાન છે. 4. મૃત્યુનો ભય. મૃત્યુનો ભય તેમને જ હોય છે જે જીવનમાં પાપ અને અધૂરી ઈચ્છાઓથી બંધાયેલા હોય છે. ધર્મ, સંતોષ અને પ્રભુ સ્મરણ કરનારા માટે મૃત્યુ વસ્ત્ર બદલવા જેવી એક નવી યાત્રા છે. હવે તમે સમજી ગયા હશો કે શબને એકલો કેમ નથી છોડવામાં આવતો અને મૃત્યુ વાસ્તવમાં શું સંદેશ આપે છે. જો તમને આ કથા જ્ઞાનવર્ધક અને રસપ્રદ લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં એકસાથે લખો, જય શ્રી કૃષ્ણ.